ખેડા જિલ્લામાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી રાષ્ટ્રીય પક્ષના જનસંપર્ક કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગુજરાત મહિલા મોરચાના પ્રદેશ અધ્યક્ષ પ્રભાબેન દિલીપભાઈ, સંજયભાઈ કોહલી, પપ્પુભાઈ, રાકેશભાઈ, કલ્પેશભાઈ તેમજ કૌશિકાબેન જેવા તમામ અગ્રણીઓ આ પ્રસંગે હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા. આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ. તેમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી ક્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. ક્રાઇમ રિપોર્ટર જૈનિત શુક્લા. આજે ખેડા જિલ્લાની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીનું ઓફિસનું ઉદ્ઘાટન થયું. એની અંદર ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સંજય જ ગોહદિયા, અબ્દુલ ખાન ઉર્ફે પપ્પુભાઈ ગુજરાત પ્રદેશ મહામંત્રી, દિલીપભાઈ એમ પટેલ ગુજરાત પ્રદેશ મંત્રી, સંજયભાઈ કોહલી રાષ્ટ્રીય અધ્યક્ષ અને પ્રભાબેન જે મહિલા મોરચા પ્રદેશના અધ્યક્ષ એવા પ્રભાબેન, એ લોકોના વરદ હસ્તે અને વિવિધ કાર્યકરોના વરદ હસ્તે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી જે ખેડા જનસંપર્ક કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
જેમ અમારાથી જેમ પણ બને ત્યાં સુધી આ સરદાર પટેલ પાર્ટીને ઉચ્ચને ઉચ્ચ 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 ઊંચે લઈ જવા માટે અમે કાર્યરત રહીશું અને બધા જનતા માટે અને બધાના જે હક અને ફરજો માટે અમે એમના પ્રત્યે હાજર રહીશું અને આ સરદાર પટેલનું નામ અમે ઊંચું કરી લાવીશું.